નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ત્રણ હજાર એકસો ઓગણચાલીસ પોઈન્ટ અડતાલીસ લાખના ખર્ચે તૈયાર થયેલ ભુજનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શું ગંદા પાણીને ટ્રીટ કરવા સક્ષમ નથી? ભુજમાં ત્રેવીસ પોઈન્ટ સિત્તેર એમએલડી ક્ષમતાનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ Gujarat પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની સ્થાપના અને સંકલિત સમિતિ અને અધિકૃતતા માટે પૂર્વ સંમતિ મેળવવા વિના કાર્યરત છે. રૂપિયા ત્રણ હજાર એકસો ઓગણચાલીસ પોઈન્ટ અડતાલીસ લાખના ખર્ચે તૈયાર થયેલ ભુજનો આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર વીસમાં તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ હવે તેની કાર્યક્ષમતા અને ગુણવત્તા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. એક રીતે જોવા જઈએ તો ભુજના લોકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના ચેડા કરવામાં આવી રહ્યા હોવાની રજૂઆતો પણ કરવામાં આવી રહી છે. આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું સંચાલન હાલમાં Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ પાસે રહ્યું છે. ગટરિયું પાણી અલગ અલગ સ્વરૂપે જોવા મળે છે અને તેમાં ગટરિયા પ્રદૂષણની માત્રા વધારે હોવાથી ટ્રીટ કરવા માટે પણ યોગ્ય હોય છે કે કેમ તે અંગે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. ભૂતકાળમાં સુએજ વોટર પ્લાન્ટ નિર્માણમાં તકલાદી મટીરીયલની ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ મોટા માથાઓએ આખી વાતને દબાવી દીધી હોવાના આક્ષેપો અગાઉ પણ કરવામાં આવ્યા હતા. મામલો છેક રાજ્ય સરકાર સુધી પહોંચ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ સુએજ પ્લાન્ટમાં માત્ર ઝીરો પોઈન્ટ પાંચ એમએલડી કરતા પણ ઓછું ગટરિયું પાણી પહોંચે છે, એટલે બાકીનું મોટા ભાગનું ભુજનું ગટરિયું પાણી ખુલ્લામાં અથવા તો અન્ય રીતે જાહેરમાં છોડી દેવામાં આવી રહ્યું છે. ખાસ વાત છે કે આરએસ અને એસએસ ખાતે એસબીઆરમાં ફ્લોમીટર કાર્યરત પણ કરવામાં આવ્યા નથી. સુએજ ટ્રીટમેન્ટમાં ઓનલાઈન એનાલાઇઝર પણ કાર્યરત જોવા મળી રહ્યું નથી. આઉટલેટ અને ઇનલેટ ફ્લો વિશેની અપડેટેડ માહિતી માટેની સુવિધા પણ ચાલી રહી ન હોવાનું ધ્યાને આવ્યું છે. આ ઉપરાંત પાણીને શુદ્ધ કરવા માટે કરાતા ફ્લોરિનેશનનું પણ લેવલ જણાવવામાં આવતું નથી. સાઇટ પર નિરીક્ષણ કરતા માત્ર એક જ ઓપરેટર જોવા મળ્યો હતો. Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ભુજ નગરપાલિકા અને જીડબ્લ્યુએસએસબીને વારંવાર કાનૂની નોટિસ પણ મોકલવામાં આવી છે, પરંતુ સમગ્ર બાબતે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ભુજના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને લઈને ચાલી રહેલા વિવાદમાં ભુજવાસીઓ માટે મોટી ચિંતા ઊભી રહી છે. ટ્રીટમેન્ટ કરાયેલા ગટરિયા પાણીમાં ક્લોરિનેશનનું લેવલ અને અન્ય બાબતોની સરખી તેમજ યોગ્ય રીતે જાળવણી કરવામાં આવતી ન હોય લોકોના આરોગ્ય સામે મોટો ખતરો ઊભો થઈ શકે છે. રાજ્ય સરકાર આ અંગે જરૂરી કાર્યવાહી કરે એ જ સમયની માંગ છે.